ગણતરીના દિવસોમાં મેડિકલ સ્ટોરમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલતી જિલ્લા એલસીબી ટીમ. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં એસટી ડેપો પાસે આવેલા રાજ કોમ્પ્લેક્સમાં મેડિકલ સ્ટોરમાંથી 27 તારીખના રોજ ચોરી થઈ હોવાની કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. જે અંતર્ગત જિલ્લા એલસીબીના હેડ કોન્સ્ટેબલ ખોડાભાઈ રાણાભાઈ, ગજાભાઈ વાપાભાઈ, હર્ષકુમાર સનાતનભાઈ નાઓએ ગુના અંગેની તપાસ હાથ ધરી હતી. સીસીટીવીની મદદથી પોલીસે ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલવામાં મદદ મળી હતી. પોલીસે ચોરીમાં સામેલ ઈસમ નામે કેતનકુમાર વિનોદભાઈ ઠાકોર, રહે કરજણ ઠાકોર વાસનાઓને ઝડપી પાડી કરજણ પોલીસના હવાલે કર્યો હતો. પોલીસે ઈસમ પાસેથી ચોરેલી રકમ પણ રિકવર કરી કરજણ પોલીસને હવાલે કરી હતી.